Ayodhya ના આંગણે આવેલા મહાઉત્સવની જોરો શોરોથી તૈયારીઓ થઈ રહી છે. દેશભરના મહાનુભાવો, સંતો, મહંતો, કાર સેવકો Ayodhya ખાતે પહોંચ્યા છે, ત્યારે તેમના પ્રસાદ માટે ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. રામના નામના જાપની સાથે પ્રસાદ તૈયાર કરવામાં આવી રહ્યો છે. ભક્તોની સાથે સાથે આવતા ભોજનિયા પણ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ ramlalaના છપ્પન ભોગ લખનૌથી મંગાવવામાં આવ્યા છે અને તૈયાર થઈ રહ્યા છે. શ્રી રામની એક ઝલક માટે ભક્તો વ્યાકુળ થઈ રહ્યા છે. તો બીજી તરફ અવધ નગરી અભેદ કિલ્લામાં ફેરવાઈ ગઈ છે. Ayodhyaમાં ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. રામ મંદિર સુધી પહોંચવા માટે બનાવવામાં આવેલા રામપથ પર અનન્ય રીતે સજાવવામાં આવ્યો છે. પાંચ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. પાંચે દ્રશ્યોમાં કેવી તૈયારીઓ ચાલી રહી છે, શું શું આયોજન કરવામાં આવ્યું છે Ayodhya ખાતે, કારણ કે Ayodhyaનું એક એક ઘર, ગલીઓ છે સજી ધજીને તૈયાર છે પ્રભુ શ્રી રામને આવકારવા માટે અને આવતીકાલના દિવસની માત્ર ને માત્ર રાહ જોવાઈ રહી છે. ત્યારે થોડા કલાકો જ બાકી છે, ત્યારે એક તરફ ભગવાન જય શ્રી રામનો પ્રસાદ કે તેની તૈયારીઓ થઈ રહી છે, તો બીજી તરફ ramlalaને જે છપ્પન ભોગ ધરાવવામાં આવશે તેની પણ એક આખી થાળી સજીને તૈયાર છે. બીજી તરફ જ્યારે આટલો મોટો પ્રસંગ આંગણે છે ત્યારે તેને લઈને સુરક્ષામાં કોઈ પણ પ્રકારની ચૂક ન આવે તે માટે થઈને સુરક્ષા વ્યવસ્થા. ramlalaની પ્રાણ પ્રતિષ્ઠાને હવે ગણતરીના કલાકો જ બાકી છે. બસ કેટલાક કલાકો બાદ કરોડો હિન્દુઓનું સપનું સાકાર થવા જઈ રહ્યું છે. તેમના આરાધ્ય દેવ શ્રીરામ સત્યાવીસ વર્ષ ટેન્ટમાં રહ્યા બાદ ભવ્ય મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. ત્યારે દરેક હિન્દુઓના મનમાં અનેરો ઉત્સાહ છે અને અત્યારે સૌથી વધુ ઉત્સાહ છે અવધ નગરીમાં, અને એટલે Ayodhya દુલ્હનની જેમ સજી ગઈ છે. રામ મંદિરનો અનન્ય નજારો ભક્તોને મોહિત કરી રહ્યો છે. આખા મંદિરમાં, આખી નગરીમાં દરેક રસ્તા પર ફૂલોથી સજાવટ કરવામાં આવી છે. દેશભરમાંથી વંદનીય સાધુ સંતો આ અલૌકિક ક્ષણના સાક્ષી બનવા માટે અવધ નગરી ખાતે પધારી ચૂક્યા છે. અવધ નગરી રામ રાજ્યના સમયમાં લાગતી હતી એટલી જ સુંદર આજે પણ લાગી રહી છે. તો આખરે શુભ મંગલ ઘડી આવી ગઈ છે જેનો દરેકને ઇંતજાર હતો. ગામ ગામ ભજન ગવાઈ રહ્યા છે અને Ayodhya નગરી તો જાણે સ્વર્ગનું સરનામું બની ગઈ છે. ભક્તો ભગવાન રામની ભક્તિમાં લીન થઈ ગયા છે. ભક્તો દૂર દૂરથી ભગવાન રામના દર્શન કરવા માટે ત્યાં પહોંચી રહ્યા છે.
રામલલ્લાની પ્રતિષ્ઠા કરોડો ભક્તોનું સપનું હતું, જે આજે સાકાર થતા ભક્તો તેમની માનતા પૂરી કરી રહ્યા છે. કોઈ ભક્ત તેમના વતનથી દંડવત કરી Ayodhya પહોંચ્યા છે, તો કોઈ સેંકડો કિલોમીટર દૂરથી સાયકલ ચલાવીને રામના ધામમાં પહોંચી રહ્યા છે. ભક્તોને રામધૂનની એવી તો લગન લાગી ગઈ છે કે તેઓ એમાં મગ્ન થઈ ગયા છે. જન જનમાં રામ વસ્યા હોવાથી અનુભૂતિ ત્યાંના લોકોને સમગ્ર દેશવાસીઓ કરી રહ્યા છે.
બોલો જય જય શ્રી રામ. હમારી આંખોં કે તારે હૈ પ્રભુ રામ. બોલો જય જય.